તળાજા તાલુકાના બાખલકા ગામ ખાતે બલાડદેવ માતાજીના મંદિરે સંતવાણી ડાયરો સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સંતવાણી ડાયરો સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના બાખલકા ગામ ખાતે બલાડદેવ માતાજી ધામ ખાતે સંતવાણી ડાયરો, મહાપ્રસાદ, મહાપ્રસાદી સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યારે આજે તારીખ ત્રણના રોજ મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. તેવી જ રીતે અહીં સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ પૂનમબેન ગોંડલિયા, રમણીકભાઈ ધાંધલિયા સહિતના નામી અનામી કલાકારોએ ભજનોની રમઝટ બોલાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
હલકા ગામે થાય એ આરતી એ બલાડ માની થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય. એ માડી અમે લાવ્યા છે ફૂલના હાર, બલાડમાં અમે લાવ્યા છે ફૂલના હાર. એ માડી તમે પહેરો તો આનંદ થાય, માતાજી તમે એ પહેરી લ્યો તો આનંદ થાય. એ દીવડા ઝગમગ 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 થાય. એ આરતી બલાડી માની થાય, આરતી બાખલકા ગામે થાય, એ દીવડા ઝગમગ ઝગમગ.